બાળકો લાઈનમાં ગોઠવાઈ જાય. આ કાર્યક્રમની આમાન્ય જાળવતા હું સભામાં ઉપસ્થિત સૌને નમ્ર વિનંતી. તુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્ન નગરમાં સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આજ રોજ નગર યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર શાળાઓ તરફ
શાળાકીય રમતોત્સવના શુભારંભ પ્રસંગે જે શખ્સિયત ભી મહક જાતી હૈ, આવી સુવાસિત શખ્સિયત કે જે
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત બે હજાર પચીસના રમતોત્સવમાં આજની ઓપનિંગ સેરેમનીના મુખ્ય મહેમાન શ્રી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અતુલભાઈ પંડ્યા સાહેબ, વાઇસ ચેરમેન હિરેનભાઈ પટેલ સાહેબ, રુચિરભાઈ, ઇમરાનભાઈ આપણા બોર્ડ સભ્ય, જિલ્લા રમતગમત અધિકારી શ્રી લક્ષ્મણભાઈ ચૌહાણ સાહેબ, સિનિયર કોચ મનસુખભાઈ સાહેબ, બેંક ઓફ બરોડામાંથી હિતેશભાઈ કણકર અને એમની ટીમ અને મારો પરિવાર, મારા પરિવારમાં તમે બધા તમામનું અહીંયા સ્વાગત છે. તમામ નીતિ નિયમનું પાલન કરીને એક રાષ્ટ્રના એક વિકાસ તરફ આગળ કૂચ કરીએ એવી તમામને અભ્યર્થના અને તમામનું અહીંયા સ્વાગત છે. જય હિન્દ.
પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ. તેમનું સ્વાગત કરવા શ્રી કુણાલભાઈને વિનંતી કરું. ની લાગણી અનુભવીએ છીએ.
ફોટો પડાવવા આપણે બેને મૂકવાનું છે.
પ્રાથમિક શિક્ષણ સમિતિ નડિયાદ દ્વારા આયોજિત inter school sports competition provide કરવા માટે આ જગ્યા ઉપર જરૂરી આપણી સ્પર્ધા માટે બધા સાધન ઉપલબ્ધ ઉપલબ્ધ કરાવવામાં આ રમતોત્સવમાં.
જીતીશું અને રમતના નિયમો તથા નિર્ણાયકોના નિર્ણયને માન આપી સશક્ત ભારતના બૌદ્ધિક, શારીરિક અને માનસિક વારસાનું ગૌરવ વધારીશું.
મીટર ચાલુ છે. એક થી ત્રણ નંબર વિજેતા જાહેર થશે. એક થી ત્રણ નંબર વિજેતા જાહેર. પાર્ટિસિપેટ માટે લઈને આવ્યા છે, એ પોતાના બાળકોને એ જગ્યા ઉપર લઈને જશે. લઈને ચારસો મીટર દોડ, એક, બે, ત્રણ વિજેતા.
બસો મીટર દોડ ચાલુ. બસો મીટર દોડ સ્ટાર્ટઅપ થઈ રહી છે. ટ્રેક ઉપર કોઈ બસો મીટર દોડ એક થી ત્રણ નંબર લેવામાં આવશે. પહેલો, બીજો, ત્રીજો.
આપણો પરિચય? Atul Pandya, chairman, school board, Nadiad. આજરોજ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશનનું આયોજન અત્રે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, મરીડા ભાગોળ ખાતે કરવામાં આવ્યું છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં આ કાર્યક્રમની શરૂઆત આપણા સિનિયર ધારાસભ્યશ્રી, પૂર્વ મુખ્ય દંડકશ્રી અને હાલ પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબની પ્રેરણા અને એમના આશીર્વાદ સાથે શરૂ થયું હતું. આ ત્રીજો રમતોત્સવ અત્યારે યોજાવા જઈ રહ્યો છે. કુલ મળીને સાતસો ને એકતાલીસ બાળકો જુદી જુદી રમતની અંદર ભાગ લેશે. પ્રથમ અમે દરેક સ્કૂલ લેવલે આ રમતોત્સવ રમાડી અને એના જે વિજેતાઓ છે એને અત્રે લાયા છે અને એ લોકો અત્રે આ રમતોની અંદર ભાગ લેશે. સ્પોર્ટ્સમેન સ્પિરિટ એ પોતાના જિંદગીની અંદર અને પોતાના એની અંદર જીવવાનું અને જીતવાનું અને હાર મળે તો એ પચાવવાની, એ પ્રકારનું જેનું શરીર સ્વસ્થ એનું મન પણ સ્વસ્થ, એવા એક સારા અભિગમ સાથે અમે આ આયોજન કરી રહ્યા છીએ અને બેંક ઓફ બરોડા દ્વારા અમને આ બાળકોને જે વિજેતાઓને ટી શર્ટ આપવાની છે એના માટે એમનો સહયોગ મળ્યો છે.
આપનો પરિચય?
બી એ ચૌધરી, શાસનાધિકારી, નડિયાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજના ત્રીજા આંતરશાળાકીય રમતોત્સવમાં ટ્રેક એન્ડ ફિલ્ડની ખોખો, ટગ ઓફ વોર એટલે કે રસ્સા ખેંચ અને મનોરંજનાત્મક રમતો લીંબુ ચમચી દોડ અને કોથળા દોડ, એમ સાતસો એકતાલીસ બાળકો વિવિધ રમતમાં ભાગ લેવાના છે. અને તાજેતરમાં જ યોજાયેલા તાલુકા કક્ષાના ખેલ મહાકુંભમાં પણ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના બાળકોએ ખૂબ ઉત્કૃષ્ટ દેખાવ કરીને ટ્રેક એન્ડ ફિલ્ડમાં નંબર લઈને જિલ્લા કક્ષાએ પસંદગી પામ્યા છે અને ખોખો જેવી રમતમાં પણ રનર્સ અપ લઈને જિલ્લામાં પાર્ટિસિપેટ કરવાના છે. તો તેના ઉમદા હેતુથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા જે ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી અને સભ્યશ્રીઓ સહકાર આપી આ ત્રીજો રમતોત્સવ આજે મરીડા ભાગોળ ખાતે ઉજવી રહ્યા છે અને જે બધો જે સહકાર મળી રહ્યો છે સ્થાનિક પ્રશાસનનો અને રાજકીય પદાધિકારીઓ માનનીય પંકજભાઈ સાહેબનો અને બીજા અન્ય રાજકીય પ્લેટફોર્મનો જે સહકાર મળ્યો છે ખૂબ ખૂબ, અને જેનાથી બાળકોને આગળની તરફ લઈ જવા માટે પ્રેરણારૂપ થશે.